તો હાઈ પ્રોફાઇલ બેઠકોની અમે આપને વાત કરી. હવે ગુજરાતનો સમગ્ર ચિતાર આપણે નિહાળી લઈએ. કોની સામે કોણ છે, કઈ બેઠક પર કયા પ્રકારે મતદાન થવાનું છે, કોના સામે. સૌથી પહેલાં બીજેપીના પૂનમબેન માડમ જામનગર બેઠક માટે ઉમેદવાર છે. તેમની સામે કોંગ્રેસના જેપી મારવિયાના જે છે તે ખાસ બંને ઉમેદવારો તમને આ જોવા મળશે. આ છે જામનગર બેઠકનો ચિતાર અમે આપને આપી રહ્યા છીએ. ત્યારબાદ હવે જઈએ પોરબંદર. પોરબંદરમાં તમને જોવા મળશે ખાસ મનસુખ માંડવિયા અને તેમની સામે લલિત વસોયા જે છે તે ખાસ જોવા મળવાના છે તમને. તો લલિત વસોયા કોંગ્રેસથી અને આ તરફ મનસુખ માંડવિયા બીજેપીના ઉમેદવાર તમને જોવા મળશે. હવે આવો અમરેલી, આ પણ બહુ મહત્વપૂર્ણ બેઠક છે. અમરેલીમાં તમને જોવા મળશે ભરત સુતરિયા બીજેપીના ઉમેદવાર, આ તરફ કોંગ્રેસના જેનીબેન ઠુમર. તેઓ પણ અહીંયાથી ખાસ આજના દિવસે પોતાના મતાધિકારનો પ્રયોગ તો કરશે જ, પણ સાથે સાથે લોકો માટે તેઓ જે છે તે ખાસ ઉમેદવારો છે તે વાત. આવો હવે ભાવનગરની આપણે વાત કરી લઈએ. ભાવનગર માટે થઈને બે જે ઉમેદવારો છે, સૌથી પહેલાં તમે જુઓ કોંગ્રેસના અહીંથી આમ આદમી પાર્ટી ઇન્ડિયા અલાયન્સ જે છે તેના ઉમેશ મકવાણા અને આ તરફ તમે જુઓ નીમુબેન બાંભણિયા બીજેપીના ઉમેદવાર રહેશે. તો આ પરિસ્થિતિ તમે ખાસ નિહાળો, આ બંને વચ્ચે કાંટે કી ટક્કર તમને જોવા મળવાની છે. આવો હવે હાઈ પ્રોફાઇલ અને જબરદસ્ત એક્શન જ્યાં જોવા મળશે તે છે રાજકોટ બેઠક. એક તરફ તમને જોવા મળે છે પરસોત્તમ રૂપાલા અને બીજી તરફ છે પરેશ ધાનાણી. બહુ જ મહત્વપૂર્ણ બેઠક છે. રાજકારણ ઘણું બધું થયું છે, ચર્ચાઓ ઘણી બધી થઈ છે, તો એ વાત તો ખાસ તમે ધ્યાન પર રાખવાની જ છે. પણ આ બહુ જ મહત્વપૂર્ણ બેઠક છે રાજકોટ. પછી આવો તમે હવે જુનાગઢની વાત કરી લઈએ. સૌરાષ્ટ્રની વધુ એક મહત્વપૂર્ણ બેઠક છે કે જ્યાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે એક તરફ, તો આ તરફ તમે જુઓ હીરાભાઈ જોટવા છે કે જેમણે પણ પોતે આજે લોકો પાસેથી મત માગશે. આજે તેમણે પણ અપીલ કરેલી છે. તો આ પરિસ્થિતિ ખાસ ધ્યાન રાખો. આ બંને ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર થશે. પછી આવો તમે સુરેન્દ્રનગર, બહુ રસપ્રદ બેઠક છે. અહીં જે સમીકરણો છે તેને જોતા આ વખતે અહીંથી ખાસ ચંદુભાઈ શિહોરા તમને જોવા મળશે બીજેપીના ઉમેદવાર અને આ તરફ ઋત્વિક મકવાણા કોંગ્રેસના ઉમેદવાર છે. અહીં પણ ટક્કર રસપ્રદ રહેશે. સમીકરણો કઈ પ્રકારે અહીંથી વલણો બદલે છે તે જોવાનું રહેશે. પછી આવો તમે હવે કચ્છ બેઠક પર. કચ્છ બેઠક બહુ જ રસપ્રદ છે. આ વખતે અહીં યુવા ઉમેદવારો આમને સામને છે. બીજેપીના તમે એક તરફ જુઓ છો વિનોદભાઈ ચાવડા છે અને બીજી તરફ નિતેશ લાલન બહુ મહત્વપૂર્ણ કોંગ્રેસના ઉમેદવાર છે કે જેઓ પણ કચ્છની બેઠક માટે થઈને અહીંથી ખાસ મત માગી રહ્યા છે લોકો પાસેથી, તેઓ ઉમેદવાર છે. તો આમના બંને પર પણ નજર રાખો. પછી આવો તમે હવે ધીરે ધીરે આપણે ઉત્તર ગુજરાત તરફ આગળ વધીએ. સૌથી પહેલાં મહેસાણાની વાત કરીશું. મહેસાણામાં એક તરફ તમે જુઓ બીજેપીના ઉમેદવાર છે હરિભાઈ પટેલ અને આ તરફ છે રામજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર. તો આમની બંનેની વચ્ચે પણ તમને ટક્કર થતી આજના દિવસે જોવા મળવાની છે. બહુ મહત્વપૂર્ણ બેઠક આ બંને. ત્યારબાદ આવો તમે હવે વાંકાનેરની આપણે વાત કરીશું. વાંકાનેરમાં આ બંને જ ઉમેદવારો, માફ કરશો, પહેલા આપણે બનાસકાંઠા જઈએ. બનાસકાંઠામાં તમે જુઓ, એક તરફ છે રેખાબેન ચૌધરી બીજેપીના અને પછી છે ગેનીબેન ઠાકોર સામે કોંગ્રેસના, અને બહુ જ કાંટેકી ટક્કર અહીં થવાની છે. ગેનીબેનને આપણે એક મહત્વપૂર્ણ ઉમેદવાર તરીકે જોયેલા છે. અહીં વાકયુદ્ધ પણ ઘણા થયા છે, તો જોવાનું રસપ્રદ રહેશે મતદારો કઈ તરફ જે છે તે કળશ ઢોળે છે. તો આ છે બનાસકાંઠાની વાત. આગળની વાત કરીશું, વધુ એક બેઠક તમારા ટીવી સ્ક્રીન પર આવી જાય. પાટણની વાત કરી દઈએ. ભરતસિંહ ડાભી એક તરફ તો તમે જુઓ બીજેપીના ઉમેદવાર છે, તો આ તરફ તમે જોશો ચંદનજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર છે. ટક્કર અહીં પણ જોરદાર થવાની છે. પાટણ બેઠક ખૂબ જ રસપ્રદ આપ સૌ કોઈ માટે. હવે આવો સાબરકાંઠા બેઠકની આપણે વાત કરી લઈએ. સાબરકાંઠા બેઠક માટે થઈને તમને જોવા મળશે, એક તરફ છે શોભનાબેન બારૈયા કે જેઓ ખાસ મતદાન કરવાના છે, આ તરફ તુષાર ચૌધરી જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે અને તેમનું પણ આજે મતાધિકારનો પ્રયોગ અહીંથી થતો તમને જોવા મળશે. તો આ બંને ઉમેદવારો વચ્ચે ટક્કર થશે. હવે આવો તમે ગાંધીનગર. ગાંધીનગર બહુ જ મહત્વપૂર્ણ બેઠક છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અહીં બીજેપીના ઉમેદવાર છે એક તરફ, તો સામે સોનલબેન પટેલ કોંગ્રેસના ઉમેદવાર, કે જેમના બંનેના વચ્ચે આજે ટક્કર જે છે તે થશે. રોડ શો, બાકી બધા પ્રચાર તેમણે કરેલા છે, જોઈશું હવે. હવે આવો તમે અમદાવાદ. અમદાવાદની પહેલાં તો પૂર્વ બેઠકની વાત કરી લઈએ. અમદાવાદ પૂર્વ પર હસમુખ પટેલ બીજેપીના ઉમેદવાર રહેશે. આ તરફ હિંમતસિંહ પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે. આ બંને વચ્ચે જબરદસ્ત ટક્કર તમને થતી જોવા મળશે. પશ્ચિમ વિસ્તારની વાત કરીએ અમદાવાદના, અમદાવાદ પશ્ચિમ બેઠક પર તમને દિનેશ મકવાણા જોવા મળી રહ્યા છે, બીજેપીના તેઓ ઉમેદવાર છે અને આ તરફ વધુ એક મકવાણા, ભરત મકવાણા તમને જોવા મળશે, કોંગ્રેસના ઉમેદવાર છે. તો બહુ જ રસપ્રદ અહીં ટક્કર થઈ રહી છે અમદાવાદ પશ્ચિમ બેઠકની. હવે ધીરે ધીરે મધ્ય ગુજરાતમાં આગળ વધીશું આપણે, તો મધ્ય ગુજરાતમાં તમને સૌથી પહેલા ખેડા બેઠકની વાત કરી દઈએ. દેવુસિંહ ચૌહાણ અહીં બીજેપીના ઉમેદવાર છે. આ તરફ કાળુસિંહ ડાભી જે છે તેઓ કોંગ્રેસના ઉમેદવાર છે. તો આ બંને વચ્ચે ટક્કર જે છે તે તમને ખેડા બેઠક પર થતી જોવા મળવાની છે. તો આ અલગ અલગ વિસ્તારોની અમે આપને વાત કરી રહ્યા છીએ. આવનારી હવે નેક્સ્ટ જે બેઠક છે તે પણ તમારા ટીવી સ્ક્રીન પર અમે લાવી દઈએ અને મધ્ય ગુજરાતની અલગ અલગ બેઠક જુઓ. હવે આણંદની વાત કરીએ આપણે. મિતેશ પટેલ, બહુ મહત્વપૂર્ણ પરિવર્તન જે અહીંયા થયું હતું, તો હવે એમને બીજેપીના ઉમેદવાર તરીકે અહીં જોવા મળી રહ્યા છે. આ તરફ કોંગ્રેસના ઉમેદવાર છે અમિત ચાવડા, કદ્દાવર નેતા કોંગ્રેસના. આ બંને વચ્ચે કાંટે કી ટક્કર થતી તમને જોવા મળશે. તો આ પરિસ્થિતિ ખાસ નિહાળો, મિતેશ પટેલ અને અમિત ચાવડા. નેક્સ્ટ પછી હવે જઈએ થોડું ધીરે ધીરે હવે મધ્ય ગુજરાતથી આગળ વધીએ દક્ષિણ ગુજરાત તરફ ધીરે ધીરે. વડોદરા તમે જુઓ, હેમાંગ જોશી, બહુ ચર્ચાસ્પદ બેઠક છે આ, અહીં બીજેપીના ઉમેદવાર છે અને આ તરફ તમે જુઓ જયરાજસિંહ પઢિયાર, જશપાલસિંહ પઢિયાર માફ કરશો, જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે. તો આ બંને વચ્ચે ટક્કર થશે અને બહુ જ ચર્ચા થઈ હતી વડોદરા બેઠકની, આખરે પછી ઉમેદવાર પણ બદલાયા હતા. તો આ એક બેઠક. પછી આવો તમે હવે છોટાઉદેપુરની વાત કરીએ. છોટાઉદેપુર માટે થઈને બહુ જ મહત્વપૂર્ણ બેઠક છે, કારણ કે અહીંયા તમે જુઓ જશુભાઈ રાઠવા એક તરફ બીજેપીના ઉમેદવાર છે, આ તરફ કોંગ્રેસના ઉમેદવાર રહેશે અહીંથી સુખરામ રાઠવા. બંને વચ્ચે પણ જબરદસ્ત ટક્કર થશે. પછી તમે આગળની બેઠક પર આવો, પંચમહાલ આપણે વાત કરી લઈએ. પંચમહાલ દક્ષિણ ગુજરાત માટે કહી શકાય કે રાજપાલસિંહ જાદવ એક તરફ બીજેપીના ઉમેદવાર છે, આ તરફ તમે જોશો કે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ તમને જોવા મળી રહ્યા છે. તો અહીં પણ કાંટેકી ટક્કર તમને જોવા મળવાની છે. બહુ જ રસપ્રદ રહેશે આ પંચમહાલમાં કયા પ્રકારે મતદાન થતું તમને જોવા મળે છે. દાહોદ આવો હવે તમે. દાહોદમાં કયા પ્રકારે ઉમેદવારો વચ્ચે ટક્કર છે? સૌથી પહેલાં તો જસવંતસિંહ ભાભોર તમને જોવા મળશે અને આ તરફ પ્રભાબેન તાવિયાડની વચ્ચે પણ મતદાન થવા જઈ રહ્યું છે. તો આ બંને વચ્ચે કાંટેકી ટક્કર થશે. બંને ઉમેદવારોની આજના દિવસે જે છે તે ટક્કર થવાની છે. આવો હવે નવસારી. નવસારી બેઠક બહુ મહત્વની છે, હાઈ પ્રોફાઇલ બેઠક છે, કારણ કે અહીંયા બીજેપીના ઉમેદવાર છે CR Patil, જેઓ પ્રદેશ પ્રમુખ છે, અને આ તરફ નૈષધ દેસાઈ કોંગ્રેસના ઉમેદવાર, અને ખાસ એવી ચર્ચા આ બેઠકની પણ અત્યારે થઈ રહી છે. આવો પછી હવે વલસાડ, દક્ષિણ ગુજરાતમાં વધુ આગળ વધીએ આપણે. વલસાડ બેઠકમાં ધવલ પટેલ તમને બીજેપીના ઉમેદવાર જોવા મળશે અને આ તરફ અનંત પટેલ તમને કોંગ્રેસના ઉમેદવાર જોવા મળી રહ્યા છે. તો અહીં પણ કાંટે કી ટક્કર છે, બંને એક જ સમાજના ઉમેદવારો તમને અહીંથી ખાસ જોવા મળી રહ્યા છે. પછી આવો તમે હવે બારડોલી. બારડોલી બેઠક માટે થઈને તમને જોવા મળશે, એક તરફ છે પ્રભુભાઈ વસાવા અને બીજી તરફ છે સિદ્ધાર્થ ચૌધરી. તો આ બંને વચ્ચે પણ ટક્કર થતી તમને જોવા મળશે. ઘણા કાવા દાવાઓ કરવામાં આવ્યા છે, વાતો કરવામાં આવી છે, પણ હવે મતદાનનો દિવસ છે, આજે જોઈશું કયા પ્રકારની સ્થિતિ બારડોલી માટે થઈને. આગળની બેઠક તમને બતાવી દઈએ, ટીવી સ્ક્રીન પર આવશે અને તે રહેશે અહીંયાથી ખાસ ભરૂચ. અહીં બહુ જ મોટી ટક્કર તમને જોવા મળી રહી છે. એક તરફ છે મનસુખ વસાવા બીજેપીના ઉમેદવાર અને કોંગ્રેસના આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન છે તેના ઉમેદવાર રહેશે ચૈતર વસાવા. ખૂબ જ મહત્વપૂર્ણ મતદાન અહીં થવાનું છે, તો કઈ રીતે મતદારોનો ઝોક રહેશે તો પછી આવનારા દિવસોમાં ખબર પડશે, પણ આજે મતદાનને દિવસે આ બંને આજે મહત્વપૂર્ણ રહેશે.